તો નમસ્કાર મિત્રો, અત્યારે હું છું વિશ્વના સૌથી સસ્તો દેશ Vietnam માં અને Vietnam ની કેપિટલ hanoi માં. આજે આપણો Vietnam hanoi માં પહેલો દિવસ છે અને આ છે મારી હોસ્ટેલ, સિટી બેકપેકર હોસ્ટેલ, જે આવેલી છે hanoi ના ઓલ્ડ ક્વાર્ટર એરિયામાં. આ હોસ્ટેલ મને પડી છે ફક્ત ને ફક્ત સાડી ચારસો રૂપીસ પર નાઇટમાં અને આ કાર્ડ મને પડ્યું છે બે લાખ દસ હજાર વિયેતનામી ડોંગમાં, સાતસો દસ રૂપિયાની આસપાસ થાય. તો મિત્રો, આવી ગઈ છે આપણી Vietnam ની બામી સેન્ડવિચ, જે ખૂબ જ મસ્ત અને ગરમ ગરમ છે. અને મિત્રો, Vietnam માં કરન્સી એક્સચેન્જ માટે ટીપી બેંક એ સૌથી બેસ્ટ બેંક છે. અને હા મિત્રો, જ્યારે પણ તમે Vietnam આવો છો તો Vietnam ની વર્લ્ડ ફેમસ વિયેતનામીઝ કોફી જરૂરથી ટ્રાય કરજો. અને હવે આપણે આવી ગયા છે hanoi ના સૌથી ફેમસ સ્થળ એટલે કે Hoan Kiem lake. અને હા મિત્રો, આવી ગયા છે આપણે આ નાની નાની ગલીઓમાં બસેલી hanoi ની ટ્રેન સ્ટ્રીટ ઉપર. કેરફુલ, સાવધાની. Vietnam માં તમને ઘણી બધી જગ્યાએ ડોગ મીટ જોવા મળી જશે.